પોસ્ટ ઓફિસ કમ્પાઉન્ડમાં પાણી પાણી. માંડવીમાં આવેલ પોસ્ટ ઓફિસમાં જવું હોય તો બોટ સાથે લઈને આવજો. પોસ્ટ ઓફિસના અધિકારીએ કહ્યું, સ્થાનિક તંત્ર દાદ આપતું નથી. અધિકારીશ્રીઓએ કહ્યું, ટેલિફોનિક, રૂબરૂ જાણ કરવામાં આવી છતાં પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી. અરજદારોને ઘૂંટણ સુધીના પાણીને પાર કરીને આવવું પડે છે. કચ્છમાં છેલ્લા કેટલાક દિવસોથી અનરાધાર વરસાદના લીધે સ્વાભાવિક રીતે અનેક શહેરો અને ગામડાઓમાં પાણી ભરાવવાની સમસ્યા સર્જાઈ હતી, જેને તત્કાલીન પહોંચી વળવા તેમજ પાણીનો નિકાલ કરવા તંત્ર દિવસ રાત કામ પણ કરી રહ્યું છે. તેમ છતાં હજુ પણ ક્યાંક ને ક્યાંક પાણી ભરાયેલા પડ્યા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને માંડવીની વાત કરીએ તો અહીં હજુ પણ પાણી ભરાયેલા પડ્યા હોય તેવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યા છે. આવો જ એક વિડીયો અમારી સમક્ષ આવ્યો ત્યારે સ્થિતિને જોતા રૂબરૂ સ્થળ પર ગયા ત્યારે અહીં આવેલ પોસ્ટ ઓફિસમાં અમે જઈ નહોતા શક્યા. અહીં જવું હોય તો હોડીની જરૂરત પડે છે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી તે હકીકત સાચી છે. લોકોએ માંગ કરી છે કે કાં તો અહીં પાણીનો ઝડપથી નિકાલ કરવામાં આવે અથવા તો હોડીની વ્યવસ્થા કરવામાં આવે, જેથી પોસ્ટ ઓફિસમાં આવતા અરજદારોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. Kutch Kanoon and Crime News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો માંડવી તાલુકાની અંદર જે જળબંબાકાર જે પરિસ્થિતિ જોવા મળી હતી, માંડવી શહેરની જે પરિસ્થિતિ જોવા મળી હતી, ત્યારે ત્યારબાદ માંડવી શહેરની અંદર પાણી તો ઘણું બધું ઓછું થઈ ગયું, પણ તમે આ માંડવી પંથકનું જે મુખ્ય પોસ્ટ ઓફિસ જે મારા પાછળના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, આ માંડવી પંથકનું મુખ્ય પોસ્ટ ઓફિસ છે અને આ પોસ્ટ ઓફિસને ચૌદ ગામડાઓ લાગુ પડે છે. ત્યારે વાત કરવી છે કે આ માંડવીની પોસ્ટ ઓફિસની અંદર જ્યારે અંદર જવું હોય તો પગ અડધા અડધા પગ અંદર ડૂબી જાય એવી પરિસ્થિતિમાં આ પાણી અહીંયા ભરાયા છે. ત્યારબાદ પોસ્ટ ઓફિસની અંદર અમે જઈ અને જાણવાનો પ્રયત્ન કર્યું અધિકારીઓશ્રીઓ પાસે, તો કોઈ ઇન્ટરવ્યૂ આપવા તૈયાર નહોતું. છતાં પણ જાણવાનો પ્રયત્ન કર્યું તો અધિકારીશ્રીઓ કહી રહ્યા છે કે છેલ્લા અમે પાંચ દિવસથી અનેકવાર ચીફ ઓફિસર, માંડવી નગરપાલિકા પ્રમુખશ્રી, અનેક જણાઓને ફોન કર્યા છતાં પણ આ પાણીનો નિકાલ અહીં કરવામાં આવ્યો નથી. કારણ કે આ પાણી અગર જો તાત્કાલિક ધોરણે કાઢવામાં નહીં આવે તો ખૂબ મોટું અહીં રોગચાળો ફાટી નીકળશે અને અહીં પોસ્ટ ઓફિસના જે ગ્રાહકો છે એમને પણ અવર જવર માટે ખૂબ જ મુશ્કેલીઓ પડે.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.